મહેસાણા અધિકારીઓના જાસૂસી કાંડ મામલે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, તેમજ અન્ય ચોંકાવનારી વિગતો પણ સામે જાણવા મળી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. મહેસાણામાં અધિકારીઓના જાસૂસી કાંડ મામલે પોલીસે બે શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા બંને આરોપીઓને અટકાયત કરીને તપાસ શરૂ કરતા ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. સરકારી અધિકારીઓની જાસૂસી કરીને તેની વિગતો વોટ્સએપ મેસેજ દ્વારા શેર કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મહેસાણા જિલ્લાના સરકારી અધિકારીઓની જાસૂસી કરવાના મામલે પોલીસે કડી તાલુકાના બે શખ્સોને ઝડપ્યા છે. બંને શખ્સો વોટ્સએપ ગ્રુપ મારફતે જાસૂસીની વિગતો મોકલતા હતા. અલગ અલગ ગ્રુપ બનાવીને તેના દ્વારા અધિકારીઓની તમામ વિગતો અને તેના લોકેશનની વિગતો શેર કરવામાં આવી હતી. મહેસાણા પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે કડી વિસ્તારમાં આવેલા કુંડાળ ગામના બે શખ્સોની પણ ધરપકડ કરી છે, જે બંને શખ્સોની પોલીસે હવે ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરી છે, જેના થકી હજુ વધુ વિગતો બહાર આવે તેવી શક્યતાઓ છે અને સાથે જ અન્ય શખ્સોની પણ ધરપકડ કરવામાં આવી શકે છે, જે શખ્સો ખાણ ખનીજ, આરટીઓ અને પોલીસ સહિત અન્ય અધિકારીઓની જાસૂસી ખનીજ માફિયાઓ માટે કરતા હતા. કડીના કુંડાળા ગામના રહેવાસી બે શખ્સો દિનેશ નેતાજી વણઝારા અને સંજય રમેશભાઈ વણઝારાની ધરપકડ કરવામાં આવી છે, જે બંને આરોપીઓ વોટ્સએપ ગ્રુપના એડમિન હતા. તેઓ પાંચ અલગ અલગ ગ્રુપ બનાવીને તેના થકી તેનો અધિકારીઓની જાસૂસીની વિગતો શેર કરવામાં આવતી હતી, જેમાં ખાસ કરીને સૌથી વધારે નજર ખાણ ખનીજના અધિકારીઓ પર રાખવામાં આવતી હતી. ગ્રુપમાંના મોટા ભાગે વાહન દીઠ પૈસા માસિક ધોરણે વસૂલવામાં આવતા હોવાની આશંકાએ તપાસ શરૂ કરાઈ છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.